ઘણી બધી વસ્તુ હતું જે ચાંદીની ની રકમ હતી ઝાંઝરી હતું બધું બહુ વસ્તુ હતું જે ગતું રહ્યું ચોર ચોરી ને રહ્યા છે સવારે પપ્પા અહીંયા ગાડી સ્કૂલ છોડીને છોકરીઓને અહીંયા ગાડી આવ્યા તારે પપ્પાએ જોયું કે દરવાજો ખુલ્લો છે તો પપ્પા આયા અહીંયા ગાડી ને આવીને જોયું અંદર ગયેલું બધું ચોરાઈ ગયેલું હતું પપ્પાએ મને કોલ કરે કે ભાઈ આવું આવું બન્યું છે તો તું ફટાફટ આવી જા તો પછી મેં અહીંયા ગાડી આવીને જોયું જોયા પછી મેં સો નંબર પર કોલ કર્યો

એવું છે મારું નામ છે નયન પરસોતમભાઈ માળી